જે હું બનાવીશ ખાટી કેરીનું અથાણું, તો કઈ રીતે બનાવું તે હું તમારી જોડે શેર કરીશ. હવે મેં આ કેરી લીધી છે, તો હવે આપણે આને સમારી લઈશું. આ રીતે આમાં આપણે ગોઠલી નથી પડી, એટલે કે પાકી નથી એમ. આપણે આ રીતના ટુકડા કરીશું, થોડા લાંબા. આ રીતના ગોઠલી કાઢતા જઈશું. આને આપણે પહેલાં જ ધોઈ લેવાની, પછી ધોવાની નથી. આ રીતે આપણે બધી જ સમારી લઈએ કેરી. હવે આપણે કેરીના ટુકડા કરી લીધા છે, તો હવે આપણે એમાં 1 ચમચી જેટલી હળદર નાખીશું. અને 2 ચમચી જેટલું મીઠું નાખીશું અને આપણે આ બધું હાથથી જ મિક્સ કરી લઈશું. આને 2-3 કલાકે 2-3 કલાકે હલાવતું રહેવાનું. આપણે અત્યારે ઢાંકીને મૂકી દઈશું. તો આપણી હળદર બધામાં મિક્સ થઈ ગઈ છે, તે તમે જોઈ શકો છો. તો આપણે 2-3 કલાકે હલાવતા રહીશું અને ઢાંકીને મૂકી દઈએ. અત્યારે અમે મેથીના કુરિયા લીધા છે, તો આ રીતે આપણે આમ કરી લઈશું મેથીના કુરિયા. આ રાઈના કુરિયા છે. હળદર નાખીશું ચમચી જેટલી. આપણે સાઈડમાં નાખો કે ગમે ત્યાં નાખો તો ચાલે. અને હિંગ બરોબર આપણે વચમાં નાખીશું. હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આમાં 2-3 લવિંગ અને મરી નાખીશું. આ રીતે આપણું તેલ ગરમ થયું કે નહીં તો આપણે મેથીનું કરિયું લઈને આપણે જોઈ જોવાનું. તે ઉપર આવે એટલે તેલ આપણું આવી ગયું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. 2થી 3 સેકન્ડ આપણે રહેવા દઈએ. થોડા ધુમાડા કાઢે એવું રાખવાનું છે.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે આ જે મેથીના ફૂલિયા, રાઈના ફૂલિયા બધું તૈયાર કર્યું છે ને, એમાં આપણે તેલ નાખીશું. તમે ચમચાની મદદથી પણ નાખી શકો. આપણે થોડું થોડું નાખીશું. આ રીતે ઢાંકી દેવાનું. હવે આપણે આટલું જ નાખવાનું છે. હવે જે બચેલું તેલ છે ને, એ આપણે પછી એનો ઉપયોગ કરશું, ઠંડુ થઈ જાય ને પછી. ખોલી અને આ રીતે આપણે મિક્સ કરી દેવાનું. હવે આપણે આને 30થી 35 મિનિટ એટલે કે અડધો કલાક જેવું આપણે આને ઠંડુ થવા દેવાનું. પછી આપણે મીઠું અને લાલ મરચું નાખવાનું. ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દઈએ, એટલે એનું પેલું સ્મેલ એમાં ને એમાં આવી જાય. તો હવે આપણે ઢાંકીને અડધો કલાક રહેવા દઈશું. 30-35 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આના અંદર કાશ્મીરી લાલ મરચું નાખીશું. આપણો ગોળો ઠંડો થઈ ગયો છે. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખવાનું. બહુ ખારું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું અને એવું ઓછું નાખવાનું. અને એવું લાગે તમને કે નથી, બહુ બોળો કડવો લાગે છે, તો ચાખીને પછી તમારે એમાં થોડું મીઠું પણ ઉમેરી શકાય, તો પણ ગળી જશે. તો જો આપણે થોડું લાલ મરચું નાખીશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ અને આપણો બજારમાં મળે એવો તૈયાર આચાર તૈયાર છે. આને તમે વર્ષ સુધી સાચવી શકો છો. તો તમે આને ખીચુમાં કે પરાઠા જોડે ખાઈ શકો, થેપલા જોડે ખાઈ શકો છો. આ આપણો મેથીયો આચાર બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો.
આપણે બહાર લેવા જવા કરતાં આપણી ઘરે જ મેથીના કુરિયા લાવી અને બધી વસ્તુ ઘરે લાવી અને આ મેથી અચાર બનાવી શકાય છે. હવે આપણે જે કેરી મીઠું હળદર વાળી કરીને રાખી હતી તેને 36 કલાક થઈ ગયા છે, એટલે કે 2 દિવસ અને એક નાઇટ થઈ ગઈ છે. તો હવે આપણે એને એક કપડા ઉપર સૂકવી દઈશું. તો આ આટલું પાણી નીકળ્યું છે, તો આપણે આ પાણીને ફેંકવાનું નથી. તેમાં તમે ગરમર, ગુંદા, કેરડા એ બધું બોળી શકો, એના અથાણા કરી શકો. તો આપણે પાણી ફેંકવાનું નથી અને હવે આપણે કેરી સૂકવી દઈએ. 4થી 5 કલાક માટે આપણે કેરી સૂકવવાની છે. મેં આ કેરી સૂકવી તેને 4થી 5 કલાક જેવું થઈ ગયું છે અને આપણે આ જે ખોખા કહેવાય ને, સોડિયા, એ સુકાઈ ગયા છે. તો તમે હવે જોઈ શકો છો, એમાંથી હવે પાણી સેજે નીકળતું નથી અને ચીકણા પણ નથી. તો હવે એને આપણે હવે જ એટલે કે બોળો અચાર મસાલો કહેવાય તે આપણે એમાં મિક્સ કરી અને ભરી લઈએ. હવે આપણો આ અચાર મસાલો છે ને એ આપણે આપણા કેરીના ખોખામાં મિક્સ કરી લઈએ. તો આપણે એક આ બાઉલ લીધું છે, બાઉલમાં આપણે કેરી નાખીશું આ રીતે અને થોડો થોડો આપણે બોળો નાખતા જઈશું, મિક્સ કરતા જઈશું. આ રીતે મિક્સ કરી અને આપણે ભરી લેવાનું. આપણે એક બાઉલમાં અત્યારે રાખીશું, પછી આપણે એક કાચની બરણી એટલે કે જાર કહેતા એમાં ભરી લઈશું. તો આ રીતે આપણે બધું જ ભરી લઈશું. તો આપણું ખાટી કેરીનું અથાણું બનીને તૈયાર છે. તો આપણી ખાટી કેરીનું અથાણું બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવા અવનવા વીડિયો, રેસીપી, કેરીના અથાણા, જુદા જુદી સ્ટાઇલના કેરીના અથાણા, ગુંદા ગરમરનું, કરમદાનું, કેરડાનું, ગમે તે અથાણા જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે અને મારી રેસીપી તમને જોવા મળશે.